કીર્તિકુમાર મનસુખલાલ ગાંધી, સ્થાનકવાસી જૈન સંઘનો મંત્રી છું. અમે લોકોએ આજરોજ તારીખ 21/4/2024ના રોજ મહાવીર જન્મ કલ્યાણ દિવસ ઉજવેલ, જેનો કાર્યક્રમ અમારા મહાસતીજી અસ્મિતાબેન સ્વામીની 2.75ની હાજરીમાં જૈન ઉપાશ્રયથી રવેડી કાઢી અને વિસાવદર મેન રોડ થઈ ગૌશાળાના મેદાનની અંદર એનો ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરેલ હતું, જેમાં સંતો મહંતો જેવા કે રામેશ્વર હનુમાનજીની જગ્યાના મહંત શ્રી ગોવિંદ ભગત, દિગંબર આશ્રમના બાપુ આનંદગીરી બાપુ, રૂપલાઈ માતાજી બધા પધારેલા, આશીર્વચન આપેલ. સ્વામીએ બહુ સરસ રીતે મહાવીર કલ્યાણ જન્મ દિવસની ઉલ્લેખ કરી અને સારી રીતે અમને બધાને સમજાવેલ અને બહુ સારી રીતે આ પ્રોગ્રામ ગયેલ અમારો.
પરેશકુમાર ભોગીલાલ કાઠાણી, વિસાવદર જૈન સંઘનો પ્રમુખ છું અને અત્યારે મહાવીર કલ્યાણકનો પ્રોગ્રામ ઉજવેલો હતો. અમારા જૈન ઉપાશ્રયથી વિસાવદર ગૌશાળામાં આ બધું ગોઠવેલું હતું. ત્યાં આગળ બધા જૈન ને જૈનેતરો બધા ભેગા થઈ અને અમે બધું આ ઉજવેલું છે. એની અંદરમાં એ 4 કલાકનો પ્રોગ્રામ હતો, પણ બહુ સરસ ગયો છે અને વ્યવસ્થિત થઈ ગયું છે.